નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. મિત્રો, આપણે દ્રશ્યો જોતા પહેલાં મારે કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે આ છે વિકાસશીલ ગુજરાત, આ છે વિકાસશીલ વડોદરામાં આવેલું વાઘોડિયા. આપ સમજી શકો છો કે જ્યારે વિકાસની વાત કરતી અને વિકાસના બણગા ફૂટતી આ સરકાર જાહેરાતના મોટા મોટા બોર્ડ મારી અને રોડ રસ્તાના નામે ભ્રષ્ટાચાર કરનારી આ સરકારને ખુલ્લો પડકાર ફેંકતો આ વિડીયો છે. આનાથી મોટું દુઃખ શું હોઈ શકે મિત્રો? એક અંતિમ ક્રિયા માટે જનાર આ મૃતકના પરિવાર તેમજ તેના સગા સંબંધીઓ કેટલી પરિસ્થિતિમાં જઈ રહ્યા છે, આના માટે આ જોવું, પરંતુ આના માટે બોલવું ખૂબ અઘરું છે. વાત કરીએ એના પર વિસ્તારથી તો વાઘોડિયા નગરમાં અંતિમ ક્રિયા માટે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થતો મજબૂર બન્યો પરિવાર. આ પરિવાર કેમ મજબૂર બન્યો? કારણ કે વાઘોડિયાના ભૂરી તલાવડી વિસ્તારમાં અંતિમ વિધિ માટે ઘૂંટણસમા પાણીમાંથી ડાઘુઓને પસાર થવું મજબૂર પડ્યું છે. છેલ્લા પાંચ દિવસથી આ વિસ્તારમાં ભરાયેલા પાણી નહીં ઓસરતા મજબૂરી વશ લોકો ઘૂંટણસમા પાણીમાંથી અંતિમ ક્રિયા માટે પસાર થવાનો વખત આવ્યો છે. પાંચ દિવસથી સતત ભરાયેલા પાણીનો નિકાલ કરવા તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. ત્યાંના લોકો વારંવાર રજૂઆત કરે છે, વિડીયો આવે છે. મૃતદેહની અંતિમ ક્રિયા માટે વહીવટી તંત્ર પાણીનો નિકાલ કરે તેવી રાહ જોતા કેવા પ્રકારની વિડંબના આ પરિવારે વેઠી હશે. મૃતકના પરિવારની વિડંબના જોતા મૃતકના પરિવારની આંખોમાં દર્દ કદાચ તંત્રને જોવામાં નિષ્ફળ નીવડ્યું છે. ગરીબ જન્મથી જ અનેક મુશ્કેલીઓ સાથે જન્મે છે અને જીવનભર સંઘર્ષમાં જીવે છે ત્યારે તે મરે છે, પરંતુ મૃત્યુ બાદ પણ મુશ્કેલીઓ પીછો નથી મૂકતી. શાસક પાર્ટીના રાજમાં સબ સલામતના દાવા માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. માણસ જીવે છે પરંતુ એ તકલીફમાં અને તેના મર્યા પછી પણ અંતિમ ક્રિયા માટે જો તકલીફનો સામનો કરવો પડે, આ તે કેવી વિડંબના મિત્રો. વાઘોડિયાના ભૂરી તલાવડી વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ક્યાંક છાતી સમા અને ક્યાંક ઘૂંટણ સમા વરસાદી પાણી ભરાયા હતા. રહીશોને તંત્રને રજૂઆત કરતા પાણીનો નિકાલ માટે તંત્રએ કામગીરી કરી, પરંતુ પૂરેપૂરા પાણીના નિકાલ કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું.
પરિણામે ગતરોજ ભૂરી તલાવડી વિસ્તારમાં પાસઠ વર્ષીય ભૈલાલભાઈ શંકરભાઈ વસાવાનું નિધન થયું. જોકે પાણીનું લેવલ વધારે હોવાથી આજે અંતિમ યાત્રા યોજાઈ હતી. ગતરોજ વહીવટ તંત્રના પ્રયાસ બાદ પણ પાણી ઓસર્યા ન હતા, જેના કારણે આજે મૃતક વૃદ્ધની અંતિમ યાત્રામાં ઘૂંટણસમા પાણીમાંથી કાઢવા રહીશો મજબૂર બન્યા છે. તેવામાં માણસોએ પણ સંવેદનશીલ સરકારના રાજમાં અંતિમ વિધિ સુધી પહોંચાડવા માટેની આ પ્રકારની યાતના ભોગવવી પડે તે કેટલી યોગ્ય છે? વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હમણાં જ વડોદરા આવેલા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. તમે જુઓ વાતોની વણઝાર, ગામડાઓમાં એક કંઈ કાચું મકાન નહીં મળે, અમે પાક્કા ઘર બનાવી દઈશું, રોડ રસ્તા અમે આ ટેકનોલોજીના બનાવ્યા છે, કોઈ જગ્યાએ તમને આ ના મળે. બધી વાતો હવે ધીરે ધીરે પ્રજાને ખબર પડવા લાગી છે, કારણ કે મૃત્યુના સમયમાં પણ માણસને શાંતિ ન મળે તો એ કઈ પરિસ્થિતિમાં જઈને માણસ ઊભો રહે. આ વાઘોડિયાની ઘટના છે, પરંતુ આમાં આખું ગુજરાત શર્મનાક બન્યું છે. જુઓ શું કહી રહ્યા છે મૃતકના પરિવારજનો.
છેલ્લા ચાર પાંચ દિવસથી અવિરત વરસાદ વરસાદ વરસ્યો ને જે પાણી ઘૂંટણ સમા અને છાતી સમા જે ભરાયા, એમાં અચાનક ગઈકાલે અમારે એક વયોવૃદ્ધનું અવસાન થયું. એની અંદર એમને સ્મશાન યાત્રા કાઢવામાં ઘણી તકલીફ પડી, એટલે અમે ગઈકાલે એમનું સ્મશાન યાત્રા કાઢી નથી શક્યા. અને તંત્રને જાણ કરવાથી તંત્રએ પાણી કાઢવા માટેની વ્યવસ્થા કરી, પણ એમાં એ લોકો સફળ નથી થયા. બહુ ધીમી કામગીરી થઈ છે. એટલે છેલ્લા ચાર પાંચ દિવસથી જે અમારા બાળકો સ્કૂલે પણ નથી જઈ શક્યા, ઘૂંટણસમા પાણીમાં બહાર નીકળી ના શકે એવી પરિસ્થિતિ ઉપસ્થિત થઈ હતી.
આજે કયા પ્રકારની પરિસ્થિતિ?
આજે જે કમરસમા પાણીમાં અમારે એમની જે સ્મશાન વિધિ ના છૂટકે કાઢવી પડી છે.
તંત્રને શું અપીલ કરો?
અમે તંત્રને અપીલ એવી કહીએ છીએ કે હવેથી આગળથી ધ્યાન રાખે અને અમારા જેવા જે નાના માણસો છે એમનું
ગરીબોને કઈ કામ જ નથી કરતા.
આગળથી જે કંઈક પાણીનો નિકાલ છે કે કોઈ જે લાભ મળતા હોય એવા અમને આપે.
આ મહેલાની અંદર અમારા ભાઈનું મરણ થયું. અમે આ કેડકેડ પાણીની અંદર અમે મૈયત કાઢી છે. શું કરીએ, એવી તકલીફમાં અમે આવી ગયા તો અમારું તો કોઈ સાંભળતું જ નહીં.
બસ બસ.